કેમ કે સંતોના શબ્દ ઉપર, ગુરુના વચન ઉપર વિશ્વાસ નથી. અને જ્યારે સંતોની નજીક રહીએ અને સંતોના વિશ્વાસ ઉપર, એના વચન ઉપર આપણે ચાલીએ તો ગમે એવું કોઈ બી વ્યસન હોય તો વ્યસન મુક્ત થઈએ. આજનો સમય વ્યસન મુક્ત અને શિક્ષણ યુક્ત,
પકડી રાખજો ઘડી વાર ગઈ દઉં.
પકડી રાખીને દોસ્ત, પકડી રાખીને ઘડી વાર.
એટલે એમાં કઈ ખામી હોય તો દરેકના પરિવારને એક શિક્ષણ માટે થઈ અને સંસ્કાર માટે થઈ અને આવા મહાપુરુષો આપણને જો ટકોર કરતા હોય અને એમાં આપણે જો એનું વર્તન ના કરીએ તો ખરેખર આ સમય એવો સારો છે આમ તો, જેમ કે સતયુગમાં એ સંતોને જગતની જો સંસેડ્યા છે અને અત્યારે પણ એના કરતા ઘણું સારું છે. એટલે આ મહાપુરુષના અને
લાય આમાં કાવલા.
ના ના, જો જો રમેશ શું કરે?
થાય આ પરમાત્માએ આપણને આ મનુષ્ય દેહ મુક્તિનો માર્ગ મળ્યો છે અને ફરીથી 84 લાખ યોનિમાં ભટકવું ના પડે માટે સંતોનું અને સદગુરુનું સાનિધ્ય સ્વીકારી અને એમના વિશ્વાસ મૂકી અને આપણે પોતે પોતાનું ભજન કરવાનું છે.
ના હોય.
આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ ભગવાનનો જય, સનાતન ધર્મનો જય.
તો કોઈ
ખૂબ ધન્યવાદ પ્રેમજીરામ મહારાજને.
હજી 2 મિનિટ તરત ચાલુ કર્યું છે. ચાલો, લાઈવ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ.
સુંદર શબ્દો રજૂ કર્યા, શિક્ષણ ઉપર ભાર મેલ્યો,
હોય. હજી કોઈ જોતો નહીં. રાહુલ શું એટલો બધો થઈ ગયો.
વ્યસનથી દૂર રહેવા ઉપર ભાર મેલ્યો. પછી સંતોના શરણમ જઈ તમે સમજો કહો કે એમની વાત નહીં, વચન પ્રમાણે ચાલો તો કોઈક પરિવર્તન થાય.
થઈ ગયો તો હોય છે ને આ રવડો દે.
એમ આ ટકોરો તો આપણને ઠેસ જે તે મહાપુરુષો આગળથી કરતા આવ્યા છે.
બહાર ક્યાં?
સુધરવા માટે નિહાલ્યું છે, બગડવા માટે કોઈ નિહાલ છે? ડિગ્રી મેળવવા માટે નિહાલ છે. અને સંતના શરણમાં જઈને પોતાના સ્વરૂપની પારખ કરવા માટે આ સંતના શરણમાં જવાની જરૂર છે. અને એટલી તો આપણા મહાપુરુષો બોલ્યા કે મળ્યા હશે મળશે, આ તો પૂરવની છે પ્રીત, નવો ખાતો ન સડે આ તો આદુનિયા. એટલે ભાઈ આ તો જેના જેના ભાગમાં પડ્યું છે એ તો અમે ભળશે, ન કે પેલા 84 જવા વાળા તો હરુપાના તમન તોણી દો એમ કરશે. સુંદર શબ્દો રજૂ છે.
ઓહો, 13 જણા ડેરિંગ ગયા.
હવે અમારે જમનરામ સાહેબ થોડા આશીર્વચન આવે, પછી મહિમા આગળ વધે.
એટલે કહો હતો નહીં તમે તો પડ્યું કોઈ.
गाइस, जल्दी जल्दी लाइक सब्सक्राइब करो, हमारी यूट्यूब चैनल को सपोर्ट करो। लाइव स्ट्रीम भजन खारेडा
की જણા જોવે.
બોલો સદગુરુ દેવની જય, સત સનાતન ધર્મની જય, પૂજ્ય સદારામ
और जाना
ઈશાન કિશન આજ પડવામાં જ રહ્યો છે.
બાબાની જય, પૂજ્ય અજમલદાસ મહારાજની જય, પૂજ્ય ચમનરામ મહારાજની જય.
कैमरा थोड़ा थोड़ा वो बंद
આજે ખારેડા ગામની પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ પર પૂજ્ય સંત શ્રી ચમનરામ મહારાજે એમના ઓગણે આવા સુંદર ભજન સત્સંગનો મહિમા રાખી દૂર દૂરથી સંત મહાપુરુષો તથા ભાવિ ભક્ત મંડળોને બોલાવી અરસ પરસ દર્શન પ્રસંગનો બધાને લાભ અપાવ્યો અને એમણે જે સેવાનો લાભ લીધો એ બદલ એમને લાખો લાખો વાર ધન્યવાદ તથા એમના આમંત્રણને માન આપીને વધારેલા સર્વે હરિગુરુ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. આગળ આપણા સંત મહાપુરુષો મહિમા આગળ વધારશે. આટલું બોલી વાણીને વિરામ આપું. જય ગુરુદેવ.
ખૂબ ખૂબ ધન્યવાદ જમરામ સાહેબને. અને હવે ધુંવરથી વધારેલા મહાવજીરામ પણ આવી અને સત્સંગનો દોરો વધારે, પછી મહિમા આગળ વધે.
પટી ગયું. ચોખ્ખો માર્યો બાકી છે હજી. હાથ રન જોવે.
સતગુરુ મહારાજનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય.
15 ઓવર હજી કન નહીં છે. 15 ઓવર.
આજે ખારેડા પવિત્ર અને પુણ્યશાળી એવું ગામ, એમાં સંત શિરોમણી ચમનરામ મહારાજે એમના ફોરમ હાઉસ પર
13 જણા જતા ને બે જણા થઈ ગયા.
એક લાઈક આવી હોય આપણો મળવા લાગ્યો તો મારે ઘરનો જ નહીં
જ્ઞાન ગંગા અને સંતો બોલાયા, ધન્ય કહેવાય.
ઈ દશે.
કેમ કે મહેમા બધા થતા હોય પણ આ મહેમા ઘણો ઊંચો છે. આને જ્ઞાન ગંગા કહેવાય. જ્ઞાન ગંગા એમની અંદર મહાપુરુષો પધાર્યા.
હે હા તો સુડી છે. My name is Tasha.
દવરામ સાહેબ, મારા વિષ્ણુરામ સાહેબ, અજમલદાસ સાહેબ, બધા સંતો મહાપુરુષો આશ્રમ પર બિરાજમાન સંતો ભક્તો બહારથી પધારેલા.
બે લાઈક કોઈ જી હો કઈ.
સંત માતાઓ ધન્ય કહેવાય તમને, કેમ કે આ જ્ઞાન ગંગા છે, એમાં એની અંદર બધા ચાર યુગથી અમે એમાં ચાલો આવ્યો છે.
13 જણા. ओके, हमारी चैनल को सब्सक्राइब कर दो जल्दी जल्दी।
અને આજે આ જ્ઞાન ગંગા ચમન મહારાજે ઉતારી છે. એક જ્ઞાન ગંગા અને એક સમાજ ગંગા. સમાજ ગંગા આપણે હાલના યુગમાં જે કહેતા હોય, આપણે એની માન્યતા રાખવી પડે. એ વર્ષ તો આપણે આગળને પગલું ભરાય. આ સંતો આ બે ભેગા થાય તો તમને વિમાનમાં ઉડાડે એવા મહાપુરુષો તારે મળ્યા છે અને એવા આપણને આગેવાનો એવા પણ મળ્યા છે કે તમારે જે ખોટા કુરિવાજોની અંદર જે પૈસો જાય એ તમારે બચી જાય. એટલે તમે એને છોકરો ભણે કહો, છોકરો આગળ વધે, શિક્ષક શિક્ષકનો રહે અને છોકરો કલેક્ટર થાય.
પોસો પૂરી પડી રહી અમને.
આ ગુરુના ગુરુ રે અને ચેલો ભગવાન થઈ જાય, એવું મહાપુરુષોનું કહેવું છે. એટલે આ જે આપણે કહેતા હોય આપણે સમાજને અને સંતો કે આપણે માનવું પડે. આ તો આપણે સુખ મળે એટલે કઈ ચોય સુખ છે નહીં.
नहीं।
મહાપુરુષે કીધું કે કૃષ્ણએ ભગવાને અર્જુનને કીધું કે તારે સુખ જોઈતું હોય તો મૂક એમ તારે કરવું પડે. આપણા પાંચ વિષયનો નાશ કરો અથવા મનુષ્ય બનો, અને મનુષ્ય ભગવાનનો અવતાર. એ જાતમાં તો બધાને નીકળી જવું પડે અને મનુષ્યનો અવતાર મળે અને મનુષ્યને ભગવાન કીધો. બીજો કોઈ છે ભગવાન ઉપર નહીં, ભાઈ મને ચોય ત્યાં બેઠા એ સંતો રહ્યા નહીં, એ આગળના છે ચાર યુગથી અને અત્યારે આવી બેઠા એ રહ્યા એ છે.
नहीं।
તમે ઓળખી કહો તો. અને એક આ સમાજમાં આપણા આગેવાનો છે આપણા સમાજના, એ બંધારણ બધે આપણે થોડુંક માનવું પડે. અભિમાન કરશો તો તમે દશિતાઓ કોઈ મેળ ચોય આવશે નહીં.
नहीं।
અને આ બધા સંતોને જે આગળ આપણા બધા રાડ ફરફારી પાડી મૂકી છે કે તમે આગળ વધો, બધી કોમ આગળ વધી છે, પણ તમે હજી પણ પાછા કેવડો. બધો કદાચ 10-10 લાખની ગાડીઓ ફેરવો, બંગલા બધો તો પાછા કેવડો. આ લોકો છે કોઈના તો ભારત બધું ફરે છે.
हम्म।
અને શિક્ષણનું બહુ પગલું આગળ છે. શિક્ષકનો માણસ ચોય જાય તો મને ખબર ના રહે ને, એને કોઈ ના હોય તો કરોડપતિ થઈ જાય. આ શિક્ષક એક શબ્દનો એવો પ્રથા છે. અને આ સંતો એવા છે, તમે પૂજનિક થઈ જાઓ, ભગવાન થઈ જાઓ, એમાં કોઈ મેન મેક છે નહીં. આટલી વાણી કહી અને વિનોબાબુ બધા સંતો સજ્જક આપશે. જે આપણા આગેવાનો સંતો કે તમે માનજો, સુખી થાઓ. બોલો સતગુરુ મહારાજની જય.
મહારાજ શ્રી સુખી થવા માટેની ચાવીઓ બતાવી અને જે દુઃખી છે એ પણ આપણે જોવું તો પડે ને.
હવે ચેનલ બંધ કર.
જો પીવે પાણી ને પૂછે ઘર, આ એક નંબરનો ખર. એનું કારણ શોખ મત ઓળગણાનું ઘર પણ પીધા છે શું કેમ પૂછો છો? તો પેલું પૂછો ને. હે ખોહે ઓગળીને જોવે દર મોય બા ઊંઝા હોય તો પછી કરે.
ભાઈ શું તમારે આ બીજા નંબરનો ખર કરે હગું અને જોવા જાય વર. એટલે ભાઈ પેલું પછી કહું કે કાળો છે ને ધોળો છે, તાર પેલું જ જઈને જોઈ આવો. હવે એક વખત એક વાતમાં આવ્યા ને એક હગું કર્યું એટલે મૂર્તિઓ કે થોડી કાળી છે કન્યા. મેં કીધું ભાઈ તમારે કન્યા કે કેવી છે? કે કાળી છે. કેવી કાળી? કે તવી જેવી કાળી. તાર મેં કીધું તું ટ્રેક્ટરના પડિયા જેવો છે, તમારે કેમ ભાઈ હરખાઈ નથી આવતી? અને આ ખોસા કાઢવા હોય તો પહેલા તમારે જઈને હવે બીજાની ઘોડ હવે આપણે પરિવર્તન શું થશે એ તો ફોટા મગીને જોઈ લો, નકે જાજે જઈને જોઈ આવો, પછી ડખાતો નો ચીડીના ઊભા થાય કે આ સમાજનું નામ માને તો પછી આ કરે છે ઊભા કોણ આ કે બીજા કોઈ?
ભજનમાં ના હોય આવે.
પછી સડે ડાળા ઉપર બે ડાળે ને વાઢે થડ હોમે તો પડે ઉંદડીને. આવા ધંધા કરતા હતા ભાઈ. એટલે સમાજનો મોનજો ને સંતનો મોનજો તો કોઈક પરિવર્તન થાય નહીં. આ ટકોરો તો આમ સંતો કરે તારે બીજું કોણ કરે કહો હેડો.
જીતી ગયા.
સુંદર શબ્દો રજૂ છે. અને હવે
પાર્કિંગ રાખો તો 15 ઓવરમાં.
આપણે વાસણીથી વધારેલા તેલવંતરામ મહારાજ એ પણ આવી સત્સંગનો દોરો વધારે, પછી મહિમા આગળ વધે.
યકીન બે પ્લે યકીન દુસ ચલ.
પડે ભજન હોય છે. બોલો સદગુરુ દેવની જય, સદારામ બાપાની જય, પધારેલા સંતોની જય. આજે ખારેડા મુકામે પાવન ને પવિત્ર ધર્મ ધરતી ઉપર ચમનરામ સાહેબના ફાર્મ હાઉસ પર એમણે એમના કુટુંબ પરિવાર પુત્ર મળી આવું સુંદર આયોજન કર્યું. જેવું ભગીરથે ગંગા ઉતારી તેમ એમણે આ ઘેર ગંગા ઉતારી. ખારેડા નિવાસી જવાહરરામ મહારાજ, માણેકપુરા નિવાસી જવાહરરામ મહારાજ, ખરડોસર નિવાસી પ્રતાપરામ મહારાજ, ખારેડા નિવાસી કપિલાબા મહારાજ, નામ તો કોક બદલી પણ ભૂલી ગયો.
ઉભા ઉભા.
અમૃતનાથજી મહારાજ અને વ્યાસપીઠ પર બેઠેલા નામી અનામી સંતો, ભક્તો, માતાઓ, બહેનો, વડીલો, નાના નાના બાળ ગોપાલ ભજનમાં પધાર્યા, અરસપરસ દર્શન આપ્યા, અમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે સંતો કોઈ બાકી તો રાખ્યું નહીં અને એમાંય સરપંચે કોઈ બાકી રાખ્યું નથી. સિટીની અંદર તો છે ને ઈસાપીર ને મુસાફિર સબસે બડા પૈસા પીર, એ તો પૈસાની જ વાત છે, બીજા કોઈને ઓળખતા નથી. અને એને વ્યવહાર કેવો છે, પૈસો મારો પરમેશ્વર અને પત્ની મારી ગુરુ, છોકરા મારા સાલી તો કોની કરું છે, બધું ઘેર ને ઘેર આમ મટી ગયું. પણ એક દિવસ એને કીધું એવો આવશે ને તો મહાપુરુષોને બોલાવીને એમણે એમના પાસેથી જ્ઞાન લેવું. એટલે વ્યસનથી દૂર રહેજો, બાળ બચ્ચાને ભણાવજો, માતા પિતાની ખૂબ સેવા કરજો અને સારા સંસ્કારો આપજો. આ માતાઓને ખાસ વિનંતી છે કે નારી તો નારાયણી, નારી રતનની ખાન, નારી તે નર નીપજ્યા ધ્રુવ પ્રહલાદ સમાન. આ બધા એક શક્તિ છે, બીજી કોઈ શક્તિ નથી. અને એનાથી બધા મહાપુરુષોનું નામ છે હાલ, કારણ કે જે જે મહાપુરુષો થઈ ગયા ને એમની પીઠ પાછળ એક એક નારીની શક્તિ છે. નારીની શક્તિ વગર કોઈ મહાપુરુષ આગળ આવ્યો નથી. આટલું કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવની જય. ઘણા મહાપુરુષો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. એમણે પણ ટકોર કરી બધા સુધારા માટેની. અને હવે કપિલાબા મહારાજને આપણે ફરજ આલા કે આપણને વાણી સંભળાવે, પછી મહિમા આગળ વધારે.
બોલીએ સદારામ બાપુની જય. મારા કપિલાબા ભજન ગાય છે ત્યારે હેલો અવાજ વધારે એમ કે.
બોલો ગુરુ દેવનો જય. સનાતન ધર્મનો જય. પધારેલા હરિ ગુરુ સંતનો જય. સદારામ બાપુનો જય. અજમલદાસ બાપુનો જય. નિરાગર મહારાજનો જય. ભેટ ભગવાન અને માગો પ્રેમ રે જા તો દયા કરી ગુરુ મારા દીજીયો, તો હરિ રસ અમર જા. તો મીરા કહે મોયાવા વરને શું વરું, જો આજે જલમે કાલે મરી જા, તો વરું મારા ગિરધારી ગોપાલને, તો ચૂડો મારો અમર થઈ જા, તો વરું મારા ગિરધારી ગોપાલને, તો ચૂડો મારો અમર થઈ જા. સાધુ પુરુષનો કહેવાય મન ભાગે મળ્યો છે. એવા સાધુ પુરુષનો કહેવાય મન ભાગે મળ્યો છે. ભાગે માલો છે મારા કરમે મળ્યો છે, ભાગે માલો છે મારા કરમે મળ્યો છે, સાધુ પુરુષનો ભાઈ મન ભાગે મળ્યો રે. સાધુ પુરુષના દર્શન કરતા, દર્શન કરતા ચડે સવાયો મને રામ, ભાઈ મન ભાગે મળ્યો રે. ચડે સવાયો મને રામ, ભાઈ મન ભાગે મળ્યો રે. ભાગે મળ્યો છે મારા કર્મે મળ્યો છે, ભાગે મળ્યો છે મારા કર્મે મળ્યો છે. સાધુ પુરુષનો ભાઈ મન ભાગે મળ્યો છે.
હા, પકડી
આ દુર્જન લોકો જંગલમાં ધરીને, ગુરુજન લોકોનો જંગલમાં ધરીને, ચડાવે ભજને રમા ભાઈ મન માથે મળ્યો છે. ચડાવે ભજને રમા ભાઈ મન માથે મળ્યો છે. આ નિંદા ના કરનારા નરકે જવાના, નિંદા ના કરનારા નરકે જવાના. હુકમ છે ગોરી ના ભાઈ મન માથે મળ્યો છે. હુકમ છે ગોરી ના ભાઈ મન માથે મળ્યો છે. માથે મળ્યો છે મારા કર્મે મળ્યો છે. મળ્યો છે મારા કર્મે મળ્યો છે. સતપુરુષનો ભાઈ મન માથે મળ્યો છે.
આમાં પોસ વધારે.
આ મારા સદગુરુના ચરણે, મારા ગુરુજીના ચરણે, રાજને પગે ભાઈ મન માથે મળ્યો છે.
ઓમાં હવે આમાં 13 હતા ને, આમાં 17. હવે આમાં આવશે. આમાં 13 ને 17 આમાં આવશે. આમાં પોસ લાયકું.
રાજને પગે ભાઈ મેરા કઈ પ્રભુ સંતોની ચરણ, ભાઈ મેરા કઈ પ્રભુ સંતોની ચરણ, ઉડી ઉડી લાગે મને ભાઈ મન ભાગે મળ્યો છે, ઉડી ઉડી લાગે મને ભાઈ મન ભાગે મળ્યો છે. ભાગે મળ્યો છે મારા કર્મે મળ્યો છે, ભાગે મળ્યો છે મારા કર્મે મળ્યો છે. સદપુરુષનો સંગ ભાઈ મન ભાગે મળ્યો, ભાઈ મન ભાગે મળ્યો. બોલો સતગુરુ દેવનો, જગ્યા ભૂમનો, ચમનરામ મહારાજનો, સિદ્ધરામદેવજી મહારાજનો, શ્રી ગોરખનાથ મહારાજનો.
ખૂબ ધન્યવાદ કપિલાબેન મહારાજને.
માતા લેવલ કરે હતા આપણે.
મીરાબાઈની વાણી બોલ્યા, સાધુ પુરુષનો સંગ ભાઈ મને ભાગ્ય મળ્યો છે. એમાં એક કડી આવી કે દુરીજન લોકોનો સંગ મત કરજો, અને એ તો પડાવે ભજનમાં.
ભંગ.
કબીર સાહેબ દશેક ભક્તો લઈને ભજનમાં જતા હતા અને હોમેથી એક ગોવાળ બકરા લઈને હેડ્યો આવતો હતો. પછી એમણે કબીર સાહેબને પૂછ્યું કે તમે ભગવાન બતાવો એ શું? કબીર કે હોય,
મને બતાવો.
તમે બતાવો છો કે ભગવાન કે હોય,
બંધ કરીને ચાલુ કર્યું.
મને બતાવશો કે હોય, પણ બતાવવાની પછી વાત.
ઓનથી આવશે આપણે.
તમે આવું બધું જાણતા હો તો બોલો, આ લાકડી ઉગમી ભોઠો પગમ પડશે કે માથામાં? હવે અને શું કહેવું કહો? હે, જો પેલો પગમ કે માથામાં મેલે ને માથામાં કે તો પછી કબીર સાહેબ બોલ્યા કે હું તો જ્ઞાનીઓનો જ્ઞાની ને અજ્ઞાનીનો દાસ, તે લીધી લાકડી મેં લીધી ગાય, તારી ગાય થઈ ગયા.
પગમ મેલે.
અમે તમને ભગવાન ના બતાવી કહો, અમે તો બતાવવાના અમારા ભક્તોને બતાવ, બીજાને બતાવી કહો.
નહીં.
આ વાણી પણ પ્રહાર કરીને કહે છે કે આમાંથી તો આમ શેટા રહેજો. જો ખેતરમાંથી શેર ના થાય પણ વાળીને જેટા ખોદી નાખવા હાલ આમ કરે. પાછું ખેતરમાં જો ઝરડું વધ્યું હોય તો કાપીને જે વાટ હોય નાખવું, પણ કોઈ દાડો ખેતરમાં આવવા ના જેવું.
ફોન પકડાવ તો ભાઈ તારનો ફોન જ નહીં 100 MB only.
Road નાખવું એટલા તો સુધરીને પેલે પાર ગયા છે.
ખાલી 3 મિનિટ જ બાકી છે. બે જ.
સુંદર વાણી રજૂ છે. અને હવે અમારા હાગેણાથી વધારેલા દશરથરામ મહારાજ એ પણ બે શાખીને એક વાણી રજૂ કરે દશરથરામ મહારાજ. અને સત્સંગ ફાવે તો ભલે સત્સંગ બોલે.
વાંચો વાગ્યો હો.
સતગુરુદેવનો જય.
એમાં ને એમાં ટેમ કાઢશે તો.
પધારેલા હરિગુરુ સંતનો જય.
મારા પાસે ફક્ત એક જ મિનિટ રહી છે.
જે ચમનરામ મહારાજનો જય.
નેટ પટવા આવ્યો હો. પછી એમ ના કહેતા કે કીધું નતું હો.
પૂજ્ય સદારામ બાપાનો જય.
જય જય હો, જય હો.
નમો પાર્વતી પતિ હર હર મહાદેવ. પ્રથમ પેલા કોને સમજીએ, કોને લેવાનો?
1 મિનિટનું કમ્પ્લીટ હો.
માતા પિતા ગુરુ આપણા અલખ પુરુષ ન લેવાનો. માતા પિતાએ જન્મ આલ્યો, ગુરુએ આલ્યો જ્ઞાન.
એમની લાઈવ સ્ટ્રીમ એન્ડ થાય બધું.
જ્ઞાને ગોવિંદને ઓળખ્યા, મટી ગયો દેહ તણો અભિમાન.
ચાલુ.